વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં જે આપણી pratham pariksha 2025 માટે જે ગણિત વિષયનું એસાઇનમેન્ટ છે એમાં સેક્શન ડીના પ્રકરણ નંબર 2ના દાખલા નંબર 4થી શરૂઆત કરશું. આના પહેલાંના જે દાખલા હતા એ આપણે પાર્ટ 1માં મૂકેલા છે. આ આપણો ચેપ્ટર નંબર 2 સેક્શન ડીનો બીજો ભાગ છે. તો દાખલા નંબર 4થી શરૂઆત કરીએ આપણે મિત્રો. તો અહીંયા પહેલો છે અવયવ પાડો, અને એમાં પહેલું છે કે એ ઘન ઓછા 8 બી ઘન ઓછા 64 સી ઘન ઓછા 24 એબીસી. તો આના અવયવ પાડવાના છે આપણે. તો જોઈએ મિત્રો, અહીંયા શરૂઆત કરીએ. તો પહેલું તો નિત્યસમ બધાને આવડવું જોઈએ. તો નિત્યસમ શું છે મિત્રો? નિત્યસમ અહીંયા શું હતું કે એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન ઓછા 3ABC. Clear મિત્રો? આ તમારું નિત્યસમ છે, બરાબર. પહેલા કૌંસની અંદર આવે તો કે એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા સી સ્ક્વેર ઓછા એ બી ઓછા બી સી ઓછા સી એ. ક્લિયર મિત્રો? આ આપણું નિત્યસમ છે. હવે મિત્રો દેખો, અહીંયા તમને જેટલા પણ આ સંખ્યા આપી છે, 8 એનો ઘન, 8 બીનો ઘન, 64 સીનો ઘન, એ તમને ઘન સ્વરૂપમાં આપી છે. અને અહીંયા આપણે શું છે કે એ બી સી, મતલબ એનું ઘનમૂળ કાઢશો તો આપણને એબીસી મળશે. તો ડાયરેક્ટ આપણે અહીંયા ઘનમૂળના સ્વરૂપમાં લખીએ તો એ ઘનનું ઘનમૂળ કેટલું થાય? તો કે એ થાય. એવી રીતે વત્તા માઇનસ 8 બી ઘન છે, એટલે 8નું ઘનમૂળ કેટલું? 2. તો અહીંયા લખશું માઇનસ ટુ બીનો ઘન લખશું, ઓછા સોરી વત્તા સી ઘન છે એટલે કેટલા થશે? 64 સી ઘન, એટલે કે 64નું ઘનમૂળ 4 સીનો ઘન ઓછા 3 કૌંસની અંદર A minus two B minus four C. Clear મિત્રો? તો દેખો મિત્રો, અહીંયા મેં માઇનસ કેવી રીતે લખ્યા? તો હંમેશા દેખો આપણને ખબર છે કે વર્ગ હોય તો માઇનસ માઇનસ પ્લસ થાય, પણ ઘન હોય તો માઇનસ માઇનસ પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ જ રહે. એટલે માઇનસ ટુ બી માઇનસ ફોર સી લખ્યા છે. ક્લિયર? બરાબર. હવે આપણે આ પદ લઈએ. અહીંયા એક આપણને કૌંસ લખવાનો રહી ગયો છે કે અહીંયા શું હતું મિત્રો? A plus B plus C લખવાનું રહી ગયું છે અહીંયા આ જગ્યા પર. તો પહેલું એ કેટલા છે? તો કે એ બી બરાબર માઇનસ ટુ બી, સી બરાબર માઇનસ ફોર સી, બીજા કૌંસમાં એનો સ્ક્વેર એટલે કે એ સ્ક્વેર, ચલો બીનો સ્ક્વેર એટલે કે માઇનસ ટુ બી એટલે કે માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ એટલે ફોર બી સ્ક્વેર સી સ્ક્વેર એટલે કે માઇનસ ફોર સીનો સ્ક્વેર કેટલો થાય? ચાર ચોક 16, સીનો સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, ઓછા. હવે અહીંયા દેખો મિત્રો, એ ગુણ્યા બી એટલે કે એ ગુણ્યા માઇનસ ટુ બી, ત્યારબાદ આવે બી ગુણ્યા સી એટલે કે ટુ બી ગુણ્યા માઇનસ ફોર સી, અને છેલ્લામાં આવશે સી ગુણ્યા એ એટલે કે માઇનસ ફોર સી ગુણ્યા એ. ક્લિયર? આનું સાદું રૂપ આપીએ તો પહેલું જેમ છે તેમનું તેમ a minus two b minus four c, પહેલો કૌંસ જેમ છે તેમનો તેમ, બીજો કૌંસ એ સ્ક્વેર વત્તા ફોર બી સ્ક્વેર વત્તા 16 સી સ્ક્વેર ઓછા ઓછા. હવે દેખો મિત્રો, અહીંયા ધ્યાન આપજો, ઓછા વત્તા ઓછા અને વત્તા ઓછા ઓછા, સોરી, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. આપણે એટલું ડાયરેક્ટ જોઈએ, માઇનસ માઇનસ પ્લસ, માટે પ્લસ ટુ એ બી થાય. ચલો, અહીંયા માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ માઇનસ રહેશે, તો માઇનસ ચાર દુ આઠ બીસી થાય. એવી રીતે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જાય તો પ્લસ ફોર સી એ થાય. તો મિત્રો, અહીંયા આપણો આ જે દાખલો છે એનો જવાબ મળી જાય છે કે તમને જો પૂછ્યું હોય કે અવયવ પાડો તો એનો અહીંયા જવાબ શું થશે કે a minus two b minus four c કૌંસની અંદર એ સ્ક્વેર વત્તા ફોર બી સ્ક્વેર વત્તા 16 સી સ્ક્વેર વત્તા ટુ એ બી ઓછા એટ બીસી વત્તા એટ સી એ અથવા એટ એસી. ક્લિયર મિત્રો? આ આપણો શું થયો? અવયવ પાડીને જવાબ આવ્યો છે. ક્લિયર? તો આપણો આ પહેલો દાખલો ચોથાનો પૂર્ણ થાય છે. ત્યારબાદ મિત્રો દાખલા નંબર 2 જોઈએ. અહીંયા આનો અવયવ પાડવાનો છે કે 49 એક્સ સ્ક્વેર વત્તા 28 એક્સ વાય વત્તા ચાર વાય સ્ક્વેર. તો મિત્રો દેખો, આ કયું સમીકરણ છે? તો નિત્યસમ જોઈએ લઈએ આપણે પેલું. તો નિત્યસમ કયું લાગે છે કે એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર બરાબર શું થાય? એક્સ પ્લસ વાય આખા કૌંસનો સ્ક્વેર. ચલો, એક્સનો વર્ગ એટલે કે આ વર્ગના સ્વરૂપમાં છે, એનું વર્ગમૂળ કાઢી લઈએ તો 49નું વર્ગમૂળ 7 અને એક્સ સ્ક્વેરનો એક્સ વત્તા 2, પહેલું પદ, બીજું પદ. ચલો, ત્રીજા પદમાં કેટલા છે? ફોર વાય સ્ક્વેર એટલે કે ટુ વાય થશે એનું વર્ગમૂળ. હવે સેવન એક્સ પહેલું પદ અને અહીંયા લખીએ બીજું પદ, એને બરાબર થાય છે ને 7 દુ 14 દુ 28 એક્સ વાય થઈ ગયા. ઓકે, તો અહીંયા તમને પદ કયું મળ્યું? તો કે કૌંસની અંદર મળશે સેવન એક્સ વત્તા ટુ વાય આખાનો સ્ક્વેર, એટલે કે સેવન એક્સ વત્તા ટુ વાય, બીજા કૌંસમાં આવશે સેવન એક્સ વત્તા ટુ વાય થઈ જશે. ક્લિયર મિત્રો? તો આપણો દાખલા નંબર 2 જે આપણો હતો એ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આગળ પાંચમા નંબરનો દાખલો. પાંચમા નંબરના દાખલામાં તમને કીધું છે કે ભાઈ બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં તે ચકાસવાનું છે. તો અહીંયા આપણને બે બહુપદી આપી છે, એમાંથી સોરી જી પી ઓફ એક્સનો અવયવ જી ઓફ એક્સ છે કે નહીં તે ચકાસવાનો અવયવ પ્રમેય પ્રમાણે, બરોબર? તો પહેલું તો લખીએ કે અહીં શરૂઆત કરીએ આપણે કે અહીં અહીં પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક વત્તા એક અને જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ ટુ, એક્સ પ્લસ ટુનું શૂન્ય. ચલો, એક્સ પ્લસ ટુનું શૂન્ય, તો શૂન્ય કેટલું થાય મિત્રો? તો જો જી ઓફ એક્સ બરાબર જીરો લઈ લો. અહીંયા આપણે અહીંયા લખીએ ખાલી સમજ માટે, જી ઓફ એક્સ બરાબર જીરો લઈ લઈએ આપણે અહીંયા, બરોબર? તો જીરો બરાબર એક્સ પ્લસ ટુ માટે એક્સ બરાબર પ્લસ ટુ બરાબરની સામે એટલે શું આવે? માઇનસ ટુ થાય. તો આનું શૂન્ય કેટલું થાય? માઇનસ ટુ છે. ક્લિયર મિત્રો? તો શું થાય? માઇનસ ટુ થાય. શૂન્ય કેવી રીતે શોધાય? તો કે જી ઓફ એક્સ બરાબર જીરો લઈ લેવાનું, તો જીરો બરાબર એક્સ પ્લસ ટુ, બે બરાબરની સામે એટલે શું આવે? માઇનસ ટુ જવાબ આવી જાય. ક્લિયર? આ રીતે આનું શૂન્ય શોધાય. તો કે ભાઈ આ પી ઓફ એક્સનું અને જી ઓફ એક્સનું શૂન્ય કેટલું છે? માઇનસ બે છે. તો હવે જોઈ લઈએ આપણે. તો અહીંયા લખીએ કે પી ઓફ એક્સના સ્થાન પર કેટલું લખશું? P of minus two. Clear મિત્રો? તો હવે જ્યાં જ્યાં તમને પદ પી ઓફ એક્સમાં એક્સ દેખાય તે બધી જગ્યાએ કેટલા કરી દેશું? માઇનસ ટુ કરી દેશું. તો કે માઇનસ બેનો ઘન વત્તા ત્રણ ગુણ્યા માઇનસ બેનો સ્ક્વેર વત્તા ત્રણ ગુણ્યા માઇનસ બે વત્તા એક. ચલો, માઇનસ બેનો ઘન, બેનો ઘન આઠ અને minus minus plus minus minus. ચલો, બેનો વર્ગ ચાર, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ચાર ગુણ્યા 12 એટલે કેટલા થાય? પ્લસ 12. ચાર તરી 12, ચાર ગુણ્યા ત્રણ એટલે 12 થશે. ચલો, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ દુ છ ને પ્લસ એક. ક્લિયર મિત્રો? તો હવે ચલો, માઇનસ આઠ માઇનસ છ એટલે કેટલા થાય મિત્રો? માઇનસ આઠ ને માઇનસ છ માઇનસ 14 થશે અને પ્લસ 12 પ્લસ એક એટલે પ્લસ 13. એટલે જવાબ કેટલો આવ્યો? માઇનસ એક આવ્યો. માઇનસ એક શૂન્ય છે તો કે નથી. તો અહીંયા લખશું કે અવયવ પ્રમેય પ્રમાણે, નીચે લખશું આપણે વિધાન, અહીં અવયવ પ્રમેય પ્રમાણે જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ ટુ એ એક્સ ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એકનો અવયવ નથી મિત્રો. ક્લિયર? તો જો શૂન્ય થતું હોત તો અવયવ હતો, પણ શૂન્ય નથી થતું તો અવયવ નથી. ત્યારબાદ જોઈએ બીજો દાખલો આપણે સેમ એ જ પ્રમાણે. તો લખશું કે પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ ચાર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા છ અને જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ 3નું શૂન્ય નું શૂન્ય. જુઓ મિત્રો, કેટલું થાય? તો કે 0 બરાબર એક્સ માઇનસ 3, માટે એક્સ બરાબર કેટલા થઈ જશે? 3 થાય. એટલે શૂન્ય કેટલું થશે? 3 છે. ક્લિયર મિત્રો? કેટલું છે? 3 શૂન્ય થાય. જો તમે 3 મૂકો તો જી ઓફ એક્સ કેટલું થઈ જાય? શૂન્ય થઈ જાય. તો જી ઓફ એક્સનું શૂન્ય કેટલું છે? 3 છે. હવે આ જ કિંમત આપણે ક્યાં મૂકશું? પી ઓફ એક્સમાં મૂકી દઈશું. તો જે પી ઓફ એક્સ હતા એની જગ્યાએ પી ઓફ 3 લઈ લઈએ. પી ઓફ 3 બરાબર જ્યાં પી ઓફ એક્સમાં તમે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં બધી જગ્યાએ શું કરી દેવાનું? 3 લખી દેવાના. તો કે 3નો ઘન ઓછા 4 3નો સ્ક્વેર વત્તા 3 વત્તા 6. ક્લિયર મિત્રો? ચલો, 3નો ઘન 3 તરી 9 તરી 27 ઓછા 3નો વર્ગ 9 9 ચોક 36 વત્તા 3 વત્તા 6. 27 ને 3 30, 30 ને 6 36, 36 ઓછા 36, 36માંથી 36 જાય કેટલા રે? શૂન્ય રે. માટે અહીંયા શું છે કે લખશું કે અહીં અવયવ પ્રમેય પ્રમાણે જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ 3 એ એક્સ ઘન ઓછા 4 એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા 6નો અવયવ શું છે? અવયવ છે મિત્રો. ક્લિયર? તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે અને ચેપ્ટર 1ના ચેપ્ટર 2ના દાખલા પણ પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સેક્શન ડી ચેપ્ટર નંબર 4ના દાખલા જોઈશું. આભાર મિત્રો.